High CASA રેશિયો ધરાવતી બેંક જે ખરેખર ફાઇનાન્શિયલ ક્ષેત્રમાં પોતાનું વર્ચસ્વ ધરાવે છે. સીએએસએ રેશિયો એટલે કરંટ સેવિંગ એકાઉન્ટ રેશિયો. પહેલા નંબરે આવે છે બેંક ઓફ મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રમાં અન્ય ક્ષેત્રની બેંક કરતાં તેની શાખાઓનું મોટું નેટવર્ક છે. બેંકની માર્કેટ કેપ 43,246 કરોડ છે. કરંટ માર્કેટ પ્રાઇસ 59.80 રૂપિયા છે. કુલ ડિપોઝિટ 2,45,734 કરોડની છે. સીએએસએ રેશિયો 50.19% છે. બીજા નંબરની બેંક છે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા. આ જૂની ભારતીય વ્યવહારિક બેંક છે. માર્કેટ કેપ 54,794 કરોડની છે. કરંટ માર્કેટ પ્રાઇસ 59.20 રૂપિયા છે. કુલ ડિપોઝિટ 3,77,722 કરોડની છે. સીએએસએ રેશિયો 48.98% છે. ત્રીજા નંબરની બેંક છે ઇન્ડિયન ઓવરસીઝ બેંક. બેંકે 3226 સુસ્થાપિત શાખાઓ ધરાવતા મજબૂત નેટવર્ક ધરાવતી બેંક છે. બેંકની માર્કેટ કેપ 1,19,274 કરોડ છે. કરંટ માર્કેટ પ્રાઇસ 59.50 રૂપિયા છે. કુલ ડિપોઝિટ 2,78,046 કરોડની છે. સીએએસએનો રેશિયો 43.49% છે. ચોથા નંબરની બેંક છે પંજાબ નેશનલ બેંક. બેંક સંપત્તિના કદની દ્રષ્ટિએ ત્રીજી સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક તરીકે અને ભારતમાં કુલ બિઝનેસ વોલ્યુમમાં બીજા ક્રમની સૌથી મોટી બેંક છે. બેંકની માર્કેટ કેપ 1,38,849 કરોડ રૂપિયા છે. કરંટ માર્કેટ પ્રાઇસ 122.75 રૂપિયા છે. કુલ ડિપોઝિટ રેશિયો 13,23,486 કરોડ રૂપિયા છે. સીએએસએનો રેશિયો 42.47% છે. પાંચમા નંબરે આવે છે state bank of India. Bank પાસે 22,405થી વધુ સ્થાનિક શાખાઓ, 65,627 એટીએમ અને 29 દેશોમાં 235 ઓફિસોનું આંતરરાષ્ટ્રીય નેટવર્ક છે. કંપનીની માર્કેટ કેપ 6,89,114 કરોડ છે. કરંટ માર્કેટ પ્રાઇસ 746.50 રૂપિયા છે. કુલ ડિપોઝિટ 47,62,221 કરોડ છે. સીએએસએ રેશિયો 41.18% છે. આ લિસ્ટની છઠ્ઠા નંબરની બેંક છે બેંક ઓફ બરોડા. તે ભારતની ટોચની પાંચ સૌથી મોટી બેંકોમાં સ્થાન ધરાવે છે, જે 8209 શાખાઓ ધરાવતા સ્થાનિક શાખા નેટવર્કને ગૌરવ આપે છે. બેંકની માર્કેટ કેપ 1,41,437 કરોડ છે. કરંટ માર્કેટ પ્રાઇસ 260 છે. કુલ ડિપોઝિટ 12,45,300 કરોડ છે. સીએએસએનો રેશિયો 40.69% છે. આ વિડીયો ફક્ત માહિતી માટે છે. રોકાણ કરતા પહેલાં જાતે થોડું રિસર્ચ અને એનાલિસિસ કરી પછી જ રોકાણ કરવું.